હેલો મિત્રો, જય સોમનાથ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું એક અમારા નવા બ્લોગમાં. હું આવી ગયો છું અત્યારે અત્યારમાં ધાબા ઉપર અને અમારા ઘરે મહેમાન આવવાના છે. તો ચલો આપણે જોઈએ બધા શું કરી રહ્યા છે.
સવાર સવારમાં બેસી ગયા છે અમે બટેકાનું તપેલું લઈને, કારણ કે અમારા અહીંયા આજે છે ફંક્શન. વગર કોઈ બટેકા કાપનારું નથી.
અને બધાને કહીશું જય સોમનાથ. મિત્રો, આ છે અમારા ઘરના મોટા વડીલ, જય સોમનાથ. તો આ છે અમારી નાની બેન, જય સોમનાથ. મારી મોટી બેન, જય સોમનાથ. આ છે સોમનાથ. આ અમારી મમ્મી, જય સોમનાથ. તો આ છે અમારા મોટા ભાઈ અને આ અમારા, જય સોમનાથ. નાથ. તો આ છે અમારા કાકાનો છોકરો, નાના નાનો, જય સોમનાથ. ભગવાનનું નામ લ્યો, જય સોમનાથ. બાપુ, જય સોમનાથ, જય સોમનાથ.
અરે બાબુ,
હા બસ એ.
જપડામ ઝઘડે થઈ.
કાકા, તમે શું કરો બધા કરતા અલગ? જય સોમનાથ.
આપણે બધા કરતા અલગ કરવા જોઈએ, કારણ કે આપણો પ્રસંગ આપણે કરવા જોઈએ ને.
સાચી વાત. સોમનાથ કહું.
જય હર હર મહાદેવ.
હા હે, તમને એકને જ જોશ લાગે.
ફૂલ જોશમાં આપણે આપણે તો જોશમાં જ રહીએ, આપણે શું વાંધો?
આ હા અમારા કાકા, બરાબર.
હા.
આ હા એમનો છોકરો, જય સોમનાથ. આ હતા કંઈક અમારા ફેમિલી મેમ્બર. તો મેં તમને બધાને મળાવી દીધા.
છે મજા આવી રહી? એ મોઢાને શું થાય એમાં? હે,
ચલો બટેકા કાપી દઈએ.
ચાલો ચાલો, આવી જાઓ. આવડું મોટું બટેકાનું તપેલું છે, પાંચ છ કિલો બટેકા અમે કપાઈ ગયા છે અને હજુ બીજા કાપવાના છે.
હજુ આટલે હ આટલી ડોંગળી એ કાપવાની હે.
આજે માજીનો પાવર જ પાવરફુલ છે.
હા, આજ માજી હે ને વેચમાં. માજી આજ ફૂલ વેચમાં.
જય સોમનાથ બાળે, જય સોમનાથ મારી માં.
જય સોમનાથ, જય સોમનાથ બાપા. એ મારી.
રેડે રેડે મિત્રો, ફસમ જામી ગયો છે. રસોઈનું કામકાજ આપણું ફર્સ્ટ ક્લાસ તેલ ઉકારવા માંડ્યું છે. ગેસની ઘડીક બાકા જીટી બોલે છે, પણ થોડું ટારે પડી ગયું. ચકેડાનો વાંધો હતો એ, એના પછી જ ખબર પડે ને. કારીગર કોણ તમારે બ્યામાં? એટલે એ નક્કી કરો બેન. હે, તમે કારીગર? હા, નક્કી કરો પછી બાજુ બાજુ મામા દખે ના રેડા રેડે વઘાર થઈ ગયો ભાઈ. ચક્કા જા સોડાની ધારો સલકતી હોય છે એવા કામમાં અમારા હર્ષાબેનને અમે ડુંગળી કાપવા માટે લગાવી દીધા છે. ફર્સ્ટ ક્લાસ મજાની ડુંગળીનું કટિંગ થઈ ગયું છે હર્ષાબેન, બરોબર ને? વઘારનું કામકાજ, જમવાનું આજે ફર્સ્ટ ક્લાસ મજાનું બનાવવાનું છે. બનાવો છો બ્લોગમાં. આજે તો કંઈક ભાઈ ભાઈ કહી શકતો નથી. રસમ ઓસમ.
અઠવાડિયા દસ દિવસથી નવા નાહ્યો નથી હરખો, તે ઘસી નવરાવે. રેડે રેડે, ચલો ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે. બધું વ્યસ્ત વ્યસ્ત છે, કારણ કે ઘણા દાડા ત્યાં ને ઢેલા રમણ ભમણ પડ્યા છે મિત્રો, થોડું ચલાવી લે. ભાતનું કામકાજ ચાલુ છે. દેશી ચૂલો એક બાજુ, આ ચૂલો, બધી બાજુ ચૂલે ચૂલા. લાપસીની તૈયારી ચાલુ આ બાજુ. હા જોઈ લે, લ્યો મજા. મહેમાનો માટે લાપસી. હા બુધાલાલ જ હોય આખી જિંદગી, બુધાલાલ નહીં માવો, બુધાલાલ નહીં માવો, બીજું કઈ છે જ નહીં. મોઢામાં સીધું બુધાલાલ ને માવો.
અલે હમરા શેર કી મસ્કરી મત ભારે પડેગા.
હા વાત સાચી.
હા હા, જો
એટલે એક જામાં તોડાઈ નાખે કે વાત જાય. એપલ ઉડશે સનાતાલ, એપલ ઉડશે સનાતાલ.
સારી લઈને ગયો
પ્લાસ્ટિક ની સારી શું કામ?
શું ખાય છે?
બસ તો પછી શું તાણ ખાવાની રામ હો ને. માં રેડી. હલાવો કોણ છે? હલાવો અર્ધે. બાય બાય. લાપશે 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 તો કોક કોક ને જ આવડે નહીં, બધાને આવડે નહીં. આ કારીગર હે પણ હજુ લાપસી નહીં આવડતી. પાણી વધારે પડી ગયું એટલે જાડી થઈ જાય એમ. ઓહો, મિસ્ટેક દે છે, લોટનું માપ યાદ ના રહ્યું. ચલો મિત્રો, તો જો આવી કંઈક છે, હજુ બને લાપસી. આવડે કારીગર તમને?
હવે બનાવી દઈએ આમ એ તો એમ તો સરકાર
પણ એમ તો એમ તો જાડી પાતળી થઈ જાય. આ બધું આવડે પણ લાપસી નહીં આવડતી.
લાપસી એ તો બનાવી દઈએ, અમે બનાવતા નહીં.
બનાવી દો ખરા પણ આવડતી નહીં એમ એક્સેપ્ટ કરો એમ કેવી અમે બનાવી દેવી નહીં.
હજુ બનાવી નહીં, હવે શીખવાની હવે.
હા, આવડા મોટા કારીગર લાયા પણ લાપસી બનાવતા નહીં આવડતી, એના માટે અમારે બીજા કારીગરને લેવા પડ્યા. તાર મમ્મી એમ નહીં તે તો થોડું વધારે થઈ ગયું છે, પણ વાંધો નહીં, જોઈએ છેલ્લે છે એન્ડમાં શું થાય.
શીખા મોરા.
લીંબુ ને મરચા. મિત્રો ફાઇનલી થઈ જશે આપણી લાપસી. શું હતું હવે આમાં તો પછી? બરાબર, તો આમાં પછી શું કારીગર પાસે રસ્તો તો હોય જ તે. પાણી થોડું વધારે હતું તો ફરીથી લોટ નાખ્યો, ફરીથી હલાવી દીધી. વેરી ગુડ, ફર્સ્ટ ક્લાસ મજાની લાપસી બની ગઈ છે આપણી, એકદમ ચકાજામ. કેવું રસો વધારે?
બટાકા ચડવા દેવા પડે ને યાર.
હા એ વાત સાચી.
બટાકા ચડવા માટે પાણી નાખવું પડે.
એ તમે ખાતા રહી જવાના.
ખાતા તમે આંગળા ચાટતા રહી જશો. હા, લાપસી તો ના ના આમ તો ઠીક થઈ ગયું હે, વાતાવરણ થોડું બગડ્યું પણ ઠીક થઈ ગયું. ચાલુ થઈ ગયું છે. આમાં આજે ફર્સ્ટ ક્લાસ બીજું કંઈક કામ કરી લીધું કારીગરે, આપણને કઈ જાજે ખબર પડતી પૈસા
ભજીયા બનાવવા હોવ દેખાતું નહીં,
એટલે એમાં જ્યાં ખબર પડે.
એ ઉપર લાગ્યું
અલે હા, પડીકામાં તો ખબર પડી હોય.
કાકાના ગોટા.
કાકાના ગોટા
કાકાના ગોટા, વાહ ભાઈ વાહ. ચા ના હવે રૂપાલ વાળા
કાકાના ગોટા તમે ખાતા રહી જશો
એવું બનાવનાર ઉપર જાય, લોટ તો સારો જ હોય.
તો એ જોજો તમે, અમે બનાવી તો તમે
હા, આમાં લાપસીમ કર્યા તો લોંધ આવી તો છેલ્લે છેલ્લે મણ મેર આવ્યો, નકર હમણાં વીખી જીતી.
ભૂલી જાય એટલે એમાં ભૂલી ગયું એની વાત પતી જાય. લાપસીની વાત તો બીજું શું
પણ કા કારીગર હારા એટલે લાપસી સુધારી હે, વાંધો નહીં.
લાપસી ના સુધરે. ખબર પડે ને એટલે
હો આમાં જો આ મેથીનું કામ કરી લીધું હોય, ગોટા બનાવવાના, કાકાના ગોટા મળી જાય ને. જોવો તો હવે ગોતતા તો ભગવાને મળે, તારી શું ના મળે. વાહ ભાઈ વાહ, મેથીના ગોટા, મેથીના ગોટા, કાકાના ભજીયા કરાવે કજિયા તાય એવા ખરા જો મીઠું માપે પડે
ક્યાંય છોડી રસોયા તમે છોડી અને આ બધું હાજર હાજર કરી દઉં અને કે શાંતિ બે જાવ. શું શાંતિ બે?
તો પછી તમને કઈ ખબર પડે. મસ્ત મજાનું ફંક્શન, તમને લોકોને બધાને ભાવભીનું આમંત્રણ. તો ચલો આજે અમારી કંઈક આવી તૈયાર છે રસોઈની. આપે બન રહી ચટણી પાતરી છે પણ એકદમ
એમાં જો. હા હા પણ હા લાય લાય.
થોડી ગરમ કરો, ગરમ ટેસ્ટિંગ ચાલુ થઈ ગયું ભાઈ બટેકાનું.
મેં તો કહ્યું
ભાઈ કેવું હોય? હર મહાદેવ.
ભાત ભાત કાઢો ને તાસમાં, એના ઉપર નાખી દેવાય.
બધી કોઈ નહીં રહે ને.
શબ્દોને દાટી ગયો. રેડે રેડે એક નંબર રસોઈ હો ભાઈ. થઈ ગયું રેડી બધું આપણું. હવે મળીએ, મહેમાન આવશે ત્યારે, બરોબર. Very good. આ ગુગો, એ ગુગો ગુગો અને શંભુ અને શંભુ અને અને રે શંભુ.
તારે એમ કરવાનું, હું ગુગાનો હગ્ગો ભાઈ એમ કહેવાનું. અરે પેલા જાડિયાને બોલાવો ને. અરે એવું નહીં, શંભુ નહીં.
અમારે કહેવાય ને રમાડવાની મજા પડી જશે. બધા જ ભાઈઓ ખૂબ ખુશ છે. ચાર ભાઈઓ હતો ને પાંચમો આવી ગયો છે પાંડવ. અમારે જે welcome day તો અમારો આગલો બ્લોગમાં તમે જોયું. આજે એના મામાના ગામથી બધા જ લોકો આવે છે રમાડવા માટે. તો તમે લોકો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી, ખૂબ જ મજા આવશે. હવે શંભુનું માલિશ કરવાની ભાઈ,
કાલ કરી હતી ને એવી મજા આવી ને.
એવું હે શંભુ માલિશ કરવાની?
ખાલી ડબ્બાઓને ને આ કામ આવ્યું હતું જોરદાર, બરોબર રેડી. અત્યારમાં ધોઈ બોઈને આવી ગયા છે ફર્સ્ટ ક્લાસ. ચલો તો મિત્રો જો અહીંયા અમારે શંભુભાઈને માલિશ કામ ચાલુ છે એના બાબુ દ્વારા ફર્સ્ટ ક્લાસ મજાનું. શંભુભાઈ શંભુ જ છે, ઊભો થઈ છે છું?
આબુ તમારે હાથ દુખે ના લાગે.
એટલે એમ તો કરે એનો સાચી બહાર પડે ને હાથ એકદમ સોફ્ટ થઈ જાય.
અલ્યા ઊભો થાય આમ તો ઊભો થાય છે.
આ રીતે માલિશ કરે ને તો એ રોજ ઊભો થઈ જાય, હાલવા માંડશે ત્રણ ચાર દીમાં તો.
હાલવા જલ્દી પડી જાય.
હા સાચી, ત્રણ ચાર દીમાં હાલવા શીખી જાય.
હા
સાચી વાત ભાઈ, એવું હોય ને
એમ પેલું બાંધીને એટલે
હા, તો માલિશ તો કરવું જ પડે
તો
બા તમે કરજો.
છોકરાને.
ના બા રાત કર કર્યા પડશે એને.
એમ કરે એમ નહીં, માલિશ કરે કરે છોકરા મોટા મોટા થઈ ગયા.
વાગો છે વા હાથ બાનો.
હા હા નહીં કર્યું હો માલિશ તો.
મારો બેટો મારો આને બહુ કરી નાખે લ્યો.
આમ જો કેવું હોય ગયો.
અંજુ જો હુઈ ગયો શાંતિ.
Ready ready.
ઓ ભલે
ખાવાની
તમે ભલે આમાં બધે ખાવ,
અલે આ ગોરકો ચોરસ બધું હરખું જ કહેવાય.
બધું આમને હટ પાર આવે એ જ વાત હોય આમની જોડે.
પૂરીઓ પૂરીઓ
હવરી હવરી લઈ લે.
હુઆ હુઆ.
હલો પૂરીઓ
પકોડી ગયા ને
તો આવી ગયા છે મહેમાન.
એકાદી વાર ચા પી લે.
હા ચા તો પીધો સવારે, બહુ થઈ ગયો ચા.
સવારે જ તે અરે અરે
રેડી તો તૈયારી ફૂલ છે આપણી, જમવાનું બધું થઈ ગયું છે, હવે વ્યવહારની વિધિ થાય, બધાનું ભેગું કરી નાખ્યું.
રેડી રેડી હો, ખાવાની તૈયારી
આમાં ગમે એમ ગોતન. શું કહેતા હતા?
બોલો. મેં એવું કીધું કીધું અમારા હારીના મહેમાન આયા, આ બધું
આજ તો ફોર્મમાં હોય ભાઈ, હારીના માણસો આયા, આખું ગામ છે ભાઈ, તારું હાલ છે નહીં આજે. એટલે થોડું જો બે દેરાણી જેઠાણીઓ હંપીને કામ કરજો, દેરને થોડો સપોર્ટ કરજો. આજે એમને આબરૂનો સવાલ છે ભાઈ હો. હા તો ફૂલ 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 ફેસમાં તૈયારીમાં.
ઈ ડબ્બો લે ખાલી
આમાં ગોટા
લાય લાય લાય
કરો ચાલુ દાણા.
કર નાખો.
શેટા રહેવાનું કીધું તમને બધાને.
માગું ને નગાય મેલ્યું હતો. બસ ચલો બહુ
મેં મેં તો ચાખીએ લીધું મેં એક તો.
અમને શેના રહ્યા?
ના તમારે બધાને ના હોય, મારે એકને તો ટેસ્ટ.
આની માસી લાયા. આ કાંડિયા લાયા. ત્યાં બધું ભેરું છે હો આમાં.
બે
હાલો, હવે આપણે
શું આ
તમે મહેમાન ગતિ કરવા આવ્યા છો, તમારા ભાણિયાને રમાડવા આવ્યા છો.
આહો તો ભાઈ ભાઈ. સો મિત્રો જો ફર્સ્ટ ક્લાસ મજાનું કહેવાય ને આપણું ફંક્શન યહાં પે બહુ હવે કમ્પ્લીટ થઈ ગયું છે.
ગામડું તો મસ્ત.
વ્યવહાર વ્યવહારની બધી જ વિધિ પતી ગઈ છે. અને અહીંયા જો અમારા બાબુડા, કારણ કે એટલી બધી ભીડ હતી ને તે પેપ્સીઓ ખાવા માટે અહીંયા હાલા જ આવી ગયા છે અમારા માસીના ઘરે. અને અહીંયા જો બધા બેઠા છે હજુ. ચલો તો હવે જમવાની વિધિ ચાલુ છે ભાઈ, જમવાનું
જગભા અ જગભા
જમવાની વિધિ ચાલુ. હાલો.
બરાબર. તો હવે જમવા કરવામાં જઈશું, થોડી તમારે ફરજ આલવી પડશે ભાઈ, બરાબર?
હા, હાલો હાલો, જમવું આવું હોય.
તો રેડી? ચલો મિત્રો, ચિંતનભાઈ હા રેડી.
ખાવા.
તો ચલો મિત્રો જમવા.
ખાઈ લ્યો તમે.
વેકનારા દેતા
નહીં.
રેડી રેડી.
જો આપણે ના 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 ના
હાલે હા હા લ્યો રેડી લે કવર. Very good.
લઈ લે લઈ લે તમ તાર લેવાય.
ના ના
આ બચ્ચા પલટી એકદમ હામું જોઈ લે.
એક
ચિંતન
ચમચી લેતા.
એકબીજાને આપી આ વારું લાય પડી જશે ને.
ચિંતન નકરું ખાવામાં ધ્યાન ના હોય. ચિંતન નકરું ખાવામાં ધ્યાન ના રખાય.
અમે બે એકબીજાને આલવી લે લી ખવડાય.
આપણે તું મને ગૌરવ, હું તને કહું.
આ થોડો ઓરો હોય ને તો
અમને તો ચમચી આલી નહીં.
હવે ભર થોડું લે, ખાલી ચમચી ડબો જ ના હાલતો યાર.
આમને તો ચમચી આપો કોણ?
લે મહેમાન.
આ તમારો વિડિયો લીધો, ફોટો પાડ.
તો અમે બે એકબીજાને ખવડાવી.
એટલે રસ
હાલજો હાલજો છોકરાને, હાલો ભાઈ. તારા ભાઈના બર્થડે વખતે આપણે કહેવાય ને આપણું ડાયટનું કહેવાય ને સમાપન કર્યું આજે. આજ બપોરે આજ બપોરે મેં પહેલી વાર ખાધું સો દાડે, સો દિવસે. કેટલા દિવસે સમજ્યા ભાઈ?
પાણી મંગાવી પીવો
પહેલી વાર બપોરે ખાધું ઘરે. સાચી વાત ને? જો આવું હોય કુંવાસીના આશીર્વાદ કાયમ હોય.
કે હંમેશા સુખી રહો.
હા, લડતા તો લડતા જ છે, અમથા લડતા નહીં કીધા કે આજ મારા કાકા આજ બપોરે ખાધું એમ એમ કે. વેરી ગુડ, सब फंक्शन बहुत अच्छी तरीके से हो गया हमारा यहाँ पे. बाकी है ખાઈ લો ફટાફટ ખાઈ લો.
તો એ તો એમ કહેવાય માયા માં બીજા બધા વગડાન બા.
વાહ ભાઈ વાહ, માય માં બીજા બધા વગડે વાહ. વેરી ગુડ, ચલો thank you, enjoy.
બા ડોશી ડોશી લેજો.
આ ડોસ્યું ડોસ્યું નું લઉં તાણ, તમે કોઈ નવરાજ નહીં પછી શું થાય?
આ બધા ડોશી બેઠા, ડોશી બધા ડોશીઓ હરખા બેહો, વિડીયો બનાવો, હરખા બેજો.
હરખી બે જાવ ડોસ્યું. કાજે હરખું ખાવ.
અરે ધરીને ખાજો પા. અરે રમામાં ધરીને ખાજો. સીધા બેહો,
પલોઠી વાળીને બેહો.
પલોટી વાળીને બેહો તો હારો વિડીયો આવે. પલોઠી વાળાથી જ નહીં
બા બા ને કે બા સમજો,
બા બા બા
આંચું બંધ કરો.
ખાવ ખાવ બા ખાવ.
રેડી રેડી,
બધા લગ્ન પ્રસંગમાં વાસણ ધોનારા લાવી દે.
એ વાત સાચી.
આપણે તો આપણા ગામમાં પાણી સગવડ નહીં, વાસણ ધોવાના.
હા હા હા,
પેલું આમ આમ ટોટી પાણીની એને આમ ધોતા હોય તે લાગે.
તો પછી આમ આમ લાગે કે બાકી છે.
વાસણ ધોવા એક ટપ ભર્યો ચાંદના પાંચસો વાસણ ધોઈ નાખ્યા.
હા, આમાં શું જેટલું ધો વાસણ એવો ને એવા રે.
હજુ આમાં આમાં બધા ખાઈને હજુ પણ આમાં અડધા ધોઈ નાખશું. એક જ ડબ્બો વિચાર કર.
વાત સાચી.
હા, પેલું તો આમ હાલો હવે ચાલો આપણે ખાવા.
હાલો, અમે ખાવા ભેરા તો થઈ.
ચાલો રેડો મિત્રો, વાસણ બાસણ નું કમ્પ્લીટ થઈ ગયું.
ગાઈસ, હું તૈયાર થઈ જઈને ખાવા જાઉં.
હા ગાઈસ, અમે આ વાસણ ધોનારાને ખાવાનું હાલવાનું. હે, વાસણ ધોનારા બાકી હતા તેમને.
ગાઈસ ગાઈસ, હું તૈયાર થયો.
Two hours later.
રેડે ચલો ભાઈ, કેટલી પીધી? ત્રણ કે ચાર?
પહેલી વખત.
કહું તે
હે દર્શનમાંનો.
ભારે તો હાલો ને તમે.
બધે બધી ભારે હાડ્યું જ છે. જો આ શંભુ મહાદેવની લકી હે,
જો આ જો શંભુ મહાદેવની લકી લાઈ બોલ.
બરોબર, હારી હો લકી.
શંભુનું શંભુનું
શંભુ નામ હે એટલે એનું.
ના ના, હાડી હારી હો ને, બે હાડી હારી, બે હાડી હારી હો બા.
શંભુનું પેન્ટ, શંભુનું પેન્ટ,
મારી બે
બે હાડી.
આ બોન લઈ જો.
એટલે એ બોર્ડ તો અસલ લાયા, બે કરતા મસ્ત લાયા.
શંભુનું પેન્ટ શર્ટ.
જો આવી લવાય, આમ જો બારે થોડીક લવાય. તો હમણાં અમારે શું લાવી જ ના પડે. જો આ ઝેણા લુગડા લાયા બોન હો, આ ઝેણા લુગડા લાયા બોન, જો મસ્ત લુગડા લાયા ઝેણા. ના ના, શંભુ ખાતર
હમ
એવું ના પૂછા, ભાવ ના પૂછા, ભાવ ના પૂછો ને એ તમે પછી જોઈ લેજો ને.
ટી શર્ટ તો બતાડો ખોલી.
આ કોણ લાવ્યું?
અલ્યા, એ એ શું પેલા
આ કોણ લાવ્યું લુગડા? આ લુગડા કોણ લાવ્યું? હે, એટલે આ લુગડા મસ્ત લાવ્યો ને શંભુ હાથે. જો
હવે જો લો.
જો અમાર બોન કરતા મસ્ત લાવ્યો.
જો સોરી નામ પાડ્યો શંભુ.
જો અમાર બોન કરતા મસ્ત લાવ્યો શંભુના લુગડા. જો.
ફર્સ્ટ ક્લાસ મજાનો દિવસ રહ્યો આપણો જોરદાર. અને હવે આપણું બધું કામકાજ પતી ગયું છે અને વરસાદ પણ અંધારી ગયો છે બહાર જોરદાર. તો હવે આપણે જવાનું થાય છે બોપલ, બરાબર? કારણ કે અમારા ઓફિસમાં રજા હોય નહીં. તો ઠીક છે મિત્રો, તમને કેવો લાગ્યો બ્લોગ જરૂરથી બતાવજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય સોમનાથ, હર હર મહાદેવ.
મહાદેવ.
હલો શંભુભાઈ, શંભુભાઈ original name Shambhubhai.